નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ચૂંટણી પ્રથાની વાત કરવી છે. આ ઈવીએમ ના ગોટાળા, ભારતની ચૂંટણી પ્રથા, પાકિસ્તાનની ચૂંટણી પ્રથા અને ઈવીએમ કઈ રીતે કામ કરે છે, એમાં કોની મક્તેદારી છે અને ભારતીય જનતા પાર્ટીના સુપ્રીમ લીડર નું કયા ગરું ચૂંટણી પંચ એ ઈવીએમ સાથે ચેડા થઈ શકે છે, એના વિશે કોઈ વાત કાને ધરવા કેમ તૈયાર નથી, એની વાત કરવાના છીએ. હમણાં પાકિસ્તાનમાં ચૂંટણી થઈ અને ચૂંટણીમાં ભરપટ્ટે ચેડા થયા. પાકિસ્તાનમાં ચૂંટણી થાય, કંઈક સારી વાત થાય, એની આપણે ત્યાં ચર્ચા નથી થતી. પાકિસ્તાન દેવાળિયું થઈ ગયું, ખાવાના સાસા છે, વગેરે વગેરેની ચર્ચા થશે. આપણે ત્યાં વિકાસ થઈ રહ્યો છે, વિકાસ. 140 કરોડની જનતામાંથી મારા વડાપ્રધાન એમ કે છે કે 80 કરોડ લોકોને હું મફત રાશન આપું છું, એટલે એમને ખાવાના સાસા છે, અને છતાં મારો દેશ પ્રગતિ કરી રહ્યો છે. જેની અડધા ઉપરની પ્રજા ભૂખે મરતી હોય અને સરકારી નાણાં, કોઈના ખિસ્સામાંથી આવતા નાણાં નહીં, પણ સરકારી તિજોરીમાંથી આવતા નાણાં, એમાંથી એ રાશન, મફત રાશન અપાતું હોય અને એમ કે છે કે મારો દેશ વિકાસ કરે છે. તમે પાકિસ્તાનની બે સારી વાત કહેશો તો નહીં ગમે અંધભક્તોને, પણ બે સારી વાત આજે કેવી પડે એમ છે, કારણ કે અખંડ ભારતની કલ્પના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની છે અને સંઘના સર્વોચ્ચ જે કહી શકાય એવા સરસંઘ ચાલકો હંમેશા અખંડ ભારતની કલ્પના કરતા રહ્યા છે. પણ એમના પહેલા સરદાર વલ્લભભાઈ પટેલ એ હંમેશા કહેતા રહ્યા છે કે આજે પાકિસ્તાન છૂટું પડ્યું છે, પણ ભવિષ્યમાં આપણી સાથે જોડાઈ જશે.
એટલે જે લોકો પાકિસ્તાનને ભાંડે છે અથવા તો અહીંના લોકોને પાકિસ્તાન જવાની સલાહ આપે છે, એ અક્કલના બુઠ્ઠાઓને એટલું કહેવાની જરૂર છે કે સરદાર સાહેબે શું કહ્યું હતું એ યાદ રાખે. પાકિસ્તાનમાં બે સારી વાત છે. પાકિસ્તાનમાં ચૂંટણી થાય, એની નેશનલ એસેમ્બલી એટલે કે આપણી લોકસભાની જેમ ચૂંટણી થાય છે એ રીતે એની નેશનલ એસેમ્બલીની ચૂંટણી થાય 266 બેઠકોની, ત્યારે એના જે કોઈ વડાપ્રધાન હોય, જે પાર્ટીના વડાપ્રધાન હોય, જે પાર્ટીની બહુમતી હોય નેશનલ એસેમ્બલીમાં, એનું અલાયન્સ હોય કે પછી સિંગલ પાર્ટીની બહુમતી હોય, એ વડાપ્રધાન એ રાજીનામું આપે છે અને કાર્યવાહક વડાપ્રધાનની નિશ્રામાં, તટસ્થ વ્યક્તિની નિશ્રામાં ત્યાં ચૂંટણી થાય છે. આપણે એમ નથી કહેતા કે નરેન્દ્રભાઈ રાજીનામું આપે, પણ પાકિસ્તાનમાં એવી પ્રથા છે કે ત્યાં ધારો કે ઇમરાન ખાન જેલમાં ન ગયા હોત અને શાહબાઝ વડાપ્રધાન ન થયા હોત, તો પણ જે કોઈ વડાપ્રધાન હોય એ વડાપ્રધાન પદેથી રાજીનામું આપે અને બીજા એક કાર્યવાહક વડાપ્રધાન જે સામાન્ય રીતે બ્યુરોક્રેટ હોય, ન્યાયમૂર્તિ હોય, ધારાશાસ્ત્રી હોય, નિવૃત્ત અધિકારી હોય, એ વડાપ્રધાન બને. એટલે કે તટસ્થ રીતે ચૂંટણી થાય એવી અપેક્ષા કરાય છે. ત્યાં તટસ્થ ચૂંટણી થતી નથી આપણને ખબર છે, કારણ કે પાકિસ્તાનમાં 3 એ ચાલે અને હવે એમાં એક સી ઉમેરાયો છે. એ એટલે અમેરિકા, એ એટલે અલ્લાહ, એ એટલે આર્મી અને સી એટલે ચાઇના. પાકિસ્તાનમાં 3 એ અને 1 સી નું ચલણ છે અને army is calling the shots. કોણ સત્તામાં આવે એ આર્મી નક્કી કરે છે. ત્યાં લોકશાહી આવે ને જાય છે, તાનાશાહી આવે છે, લશ્કરી તાનાશાહી આવે છે.
પણ આ વખતની જે ચૂંટણી થઈ એ ચૂંટણીમાં જે છેલ્લા અહેવાલો મળી રહ્યા છે, જે દાવાઓ થઈ રહ્યા છે, એમાં ઇમરાન ખાન જે પાકિસ્તાન તહેરીકે ઇન્સાફ પાર્ટી પીટીઆઈ એના જેલવાસી નેતા છે, સુપ્રીમ લીડર છે. ક્રિકેટર તરીકે તો તમે જાણતા જ હશો, કેપ્ટન પણ રહેલા પાકિસ્તાનની ટીમના, પણ એમને અને એમના બુશરા બીબીને જેલમાં મોકલી આપવામાં આવ્યા. પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટરો માટે જેલ જવું કે પછી વિદેશમાં ભાગી જવું અથવા તો સાઉદી અરેબિયામાં કે દુબઈમાં રાજાશ્રય મેળવવો એ કોઈ નવી વાત નથી. અને એટલે જ જેલમાંથી મહેલમાં અને મહેલમાંથી જેલમાં એ પરંપરા ત્યાં અખંડ રહી છે. આ વખતની ચૂંટણીમાં દાવો જે કરાયો છે એ પીટીઆઈ એ અપક્ષ તરીકે એ લોકો લડ્યા છે ચૂંટણી, અને 266માંથી 180 બેઠકો એમને મળી છે એવો દાવો છે, અને પ્રાઇમ મિનિસ્ટર તરીકે ઇમરાન ખાન ફરીને પાછા આવશે એવી વાત ચાલી રહી છે. મિયા નવાઝ શરીફ ના ભાઈ શાહબાઝ શરીફ એ કદાચ બિલાવલ ભુટ્ટો ની પાકિસ્તાન પીપલ્સ પાર્ટી અને મિયા નવાઝ શરીફની પીએમએલ-એન એ મળીને સંયુક્ત સરકાર રચે એવા સંજોગો હતા, પણ એમાં છે ને મેળ કંઈ ખાતો નથી, કારણ કે પાકિસ્તાન મુસ્લિમ લીગ નવાઝ એને 75 બેઠકો મળી છે અને પીપીપીને 54 બેઠકો મળી છે. સરકાર રચવા માટે 133ની બહુમતી જોઈએ. ત્યાં શું ઉલટું સીધું થશે એની આપણે અત્યારે વાત નથી કરવી. આજે જે વાત કરવી છે એ ત્યાંના એક ચૂંટણી કમિશનરે જે પોતાની વ્યથા ઠાલવી છે અને એણે આત્મહત્યા કરવાનો વિચાર કર્યો, કારણ કે એણે હારેલા 70-70 હજાર મતથી હારેલા 13 ધારાસભ્યોને ચૂંટાયેલા જાહેર કરવા એના રિટર્નિંગ ઓફિસરને આદેશ આપ્યો અને પછી એનું મન છે ને એ ખાટું થઈ ગયું કે આ તો 1971ના સંજોગો પાછા આવી રહ્યા છે એવું લાગે છે. એણે નમાઝ અદા કરી, ખુદકુશીની કોશિશ કરી, આત્મહત્યાની કોશિશ કરી, પરંતુ એને થયું કે નહીં, અવામને આખી વાત કહેવી પડશે કે આ ચૂંટણીમાં કોણ કેવી ગેરરીતિઓ કરાવે છે અને પોતે પણ એમાં જવાબદાર છે. એનો અંતરાત્મા જાગ્યો. એણે પત્રકાર પરિષદ બોલાવી. એણે કહ્યું કે મેં નમાઝ પડ્યા પછી આત્મહત્યાની કોશિશ કરી, ખુદકુશીની કોશિશ કરી, પરંતુ મને લાગ્યું કે ના, હું હરામનું મૃત્યુ કેમ પામું, મારે સાચી વાત અવામ સુધી પહોંચાડવી જોઈએ કે લોકો સુધી પહોંચાડવી જોઈએ. અને એણે કહ્યું કે મેને ગલત કામ કિયા હૈ. 15 જેટલી સીટો ઉપર, આમ તો 13 એણે કયા, 70-70 હજાર મતથી હારેલા લોકોને જીતેલા જાહેર કરાયા. આપણે ત્યાં ખેલ ચાલે છે, નથી ચાલતા એવું નથી, પણ પાકિસ્તાનની આપણે વાત કરી રહ્યા છીએ. મેને ગલત કામ કિયા, એણે કહ્યું પ્રેસ કોન્ફરન્સ ભરીને, મને રાવલપિંડી કચેરીના ચોક પર મને ફાંસીએ લટકાવી દેવા જેવો ગુનો મેં કર્યો છે અને મેં બધા જ હોદ્દાઓ ઉપરથી રાજીનામું આપી દીધું છે. એ ચૂંટણી કમિશનર છે રાવલપિંડીનો. અને તમને ખબર હશે કે પાકિસ્તાનમાં રાવલપિંડી એ લશ્કરી મુખ્યાલય છે અને ત્યાંનો ચૂંટણી કમિશનર હોય એટલે એનું મહાત્મ્ય કેટલું છે એ આપણે સમજી શકીએ છીએ. એનું નામ છે લિયાકત અલી ચથ્થા. એણે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું, પાકિસ્તાનના બધા જ અખબારોમાં અમે એની ચર્ચા સાંભળી, વાંચી, એની પ્રેસ કોન્ફરન્સ સાંભળી અને એણે કહ્યું કે મને ફાંસી થવી જોઈએ, મને મોતને ઘાટ ઉતારવો જોઈએ એટલો ગુનો મેં કર્યો છે.
મારા જે રિટર્નિંગ ઓફિસરો હતા એ કહેતા હતા કે સાહેબ, ન કરાય આવું, છતાં મેં એમને ફરજ પાડી છે. એમને પૂછવામાં આવ્યું કે તમને કોણે આ કરવા માટે કહ્યું હતું? એટલે કહે છે કે બધા જાણે છે, બધા જાણે છે. એનો અર્થ પાકિસ્તાનની અંદર બધા સમજે છે એ આર્મી. એણે કહ્યું નહીં આર્મી, કારણ કે એણે વાત કરી લેવાની છે. એ કહે છે કે હું આ પ્રેસ કોન્ફરન્સ કર્યા પછી પોલીસને હવાલે થઈ જવાનો છું, મારી સામે ફોજદારી કાર્યવાહી થવી જોઈએ, મેં ગુનો કર્યો છે જે માફ કરી શકાય એમ નથી, મને છે ને ફાંસીએ લટકાવવો જોઈએ એવું હું કહું છું. મેં આત્મહત્યાની કોશિશ કરી, પરંતુ હું સાચી વાત કહીને મોતને ઘાટ ભેટવા માંગુ છું. અને મારી સાથે હું એમ કહું છું કે ચીફ ઇલેક્શન કમિશનર અને ચીફ જસ્ટિસ ઓફ પાકિસ્તાન એમને પણ રાવલપિંડી કચહરી ચોક ઉપર એમને પણ લટકાવવા જોઈએ, કારણ કે એમનો પણ એટલો જ વાંક છે. આખું પાકિસ્તાન આ લિયાકત અલી ચઠ્ઠાનું એની વાત ના સત્ય તથ્ય એના તરફ મીટ માંડીને બેઠું છે આખું પાકિસ્તાન. આપણે ત્યાં શું થાય છે? આપણે ત્યાં ચૂંટણીની ગેરરીતિઓ નથી થતી એવું તમે જો માનતા હો તો મારી પાસે એક કાગળ છે 1 ફેબ્રુઆરીનો, બહુ લાંબો કાગળ છે. EAS Sharma, Bharat સરકારના નિવૃત્ત સચિવ, એમણે વિશાખાપટ્ટનમથી 1 ફેબ્રુઆરીએ લખેલો ચૂંટણી પંચના એ વખતના ચારેય, ત્રણેય, સોરી, કમિશનરોને, કારણ કે એમાંથી એક કમિશનર રિટાયર થઈ ગયા, એસી પાંડે, પણ Rajiv Kumar chief election commissioner અને અરુણ ગોયલ એમને લખેલો આ પત્ર છે. ઈવીએમ સાથે ચેડા થઈ રહ્યા છે. ઈવીએમ નું ઉત્પાદન જે કરે છે એ કંપનીઓ વિશે એમણે કહ્યું છે શર્માએ, અને આ શર્માની હિંમતને આપણે સલામ કરવી જોઈએ. EAS Sharma, former union secretary, એ કહે છે કે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, BEL અને Electronic Corporation of India ECIL, આ બંને ઈવીએમ બનાવે છે અને They violate secrecy, કારણ કે ભારતીય જનતા પાર્ટીના ડાયરેક્ટરો એમણે આ ઈવીએમ બનાવનારી કંપનીઓ જે છે, ભારત સરકારની કંપનીઓ છે, એના ઉપર કબજો જમાવ્યો છે. એના માટેની ગુપ્ત જે કંઈ એના કોડ છે, જે કંઈ છે, એ બધું એ એમને ઉપલબ્ધ છે. ઈવીએમ સાથે ચેડા કરી શકાય એમ છે. બહુ લાંબો પત્ર છે. વીવીપેટ કઈ રીતે નાકામ કરી શકાય એમ છે એની પણ એ વાત કરે છે. ચૂંટણી પંચ સામે આ બધી વાત મૂકે છે. માધવ દેશપાંડે જે ટેકનોક્રેટ છે એના મુદ્દાઓ એ તારવે છે અને એ કહે છે કે ચૂંટણી પંચને અગાઉ પણ મેં 23 માર્ચ 2023 અને 26 જાન્યુઆરી 2024 ના આ બાબતો મેં લખી મોકલી હતી, એને જાણ કરી હતી, છતાં ઇલેક્શન કમિશન આ બાબતમાં કોઈ પગલાં લેતું નથી. I find that the commission has failed to invoke the authority under Article 324 and direct the government to withdraw the BJP nominees from BELs and ECIL's boards. તમને સમજાય છે? ઈવીએમ બનાવે છે એ કંપનીઓ ઉપર બીજેપીના ડાયરેક્ટરો મૂકવામાં આવ્યા છે, જે નરેન્દ્ર મોદીને રિપોર્ટ કરે છે, નરેન્દ્ર મોદીના ઈશારે કામ કરે છે. અમે એમ માનતા હતા કે ઈવીએમ સાથે ચેડા નહીં થઈ શકે, કારણ કે બીજા રાજ્યોની અંદર બીજા પક્ષો કેમ જીતે છે, પ્રશ્ન થાય છે. પણ તમને ખબર હશે કે સૌથી પહેલા ઈવીએમ નો જો કોઈએ વિરોધ કર્યો હોય તો એ ભારતીય જનતા પાર્ટીએ કર્યો હતો. 2010માં એક પુસ્તક નરસિંહાએ પુસ્તક લખ્યું, જે અત્યારે ભારતીય જનતા પાર્ટીનો રાજ્યસભાનો મેમ્બર છે. લાલકૃષ્ણ અડવાણી અને ચંદ્રબાબુ નાયડુએ એની પ્રસ્તાવના લખી. અમેરિકાના નિષ્ણાતોએ એ પુસ્તકમાં લખ્યું અને તમારામાંથી જેમને રસ હોય એ ગૂગલ કરે અને ડેમોક્રેસી એટ રિસ્ક આ પુસ્તક તમને 1200 રૂપિયા કરતા પણ વધારે મોંઘું પુસ્તક છે.
એ મળી શકે એમ છે. 2010માં ભારતીય જનતા પાર્ટીએ ઈવીએમ નો વિરોધ કર્યો હતો, એટલે સૌથી પહેલા ઈવીએમ નો વિરોધ કરનાર ભારતીય જનતા પાર્ટી હતી. અને હવે તો સર્વસત્તાધીશ સુપ્રીમ લીડર એ આ જે ઈવીએમ બનાવે છે એ કંપનીઓ ઉપર બીજેપીના નોમિની એના બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં મૂકે છે એવું શર્મા કહે છે. શર્મા ભારત સરકારમાં સેક્રેટરી રહ્યા છે, એટલે એમની વાત કાને ધરવી જોઈએ. પરંતુ ભારત સરકાર કે ઇલેક્શન કમિશન, કયા ગરું ઇલેક્શન કમિશન એ આમ તો બંધારણીય ગણાય, પણ આપણું ઇલેક્શન કમિશન કઈ રીતે નિમાય છે એ પણ તમને ખબર હશે. હમણાં માનનીય વડાપ્રધાને કાયદો સુધરાવી લીધો, કારણ કે અરુણ ગોયલની જ્યારે નિમણૂકનો મુદ્દો આવ્યો એની અંદર ઇલેક્શન કમિશનમાં ચીફ ઇલેક્શન કમિશનર છે રાજીવ કુમાર અને બીજા ઇલેક્શન કમિશનર છે અરુણ ગોયલ અને ત્રીજા હવે નિમાવાના છે. હજુ આજ સુધી ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર ત્રીજાનું નામ નથી આવ્યું, પરંતુ એ મોદીજીના કયાગરા જ નિમાય એવી વ્યવસ્થા એમણે કરી લીધી છે. કારણ કે સિલેક્શન કમિટીમાં Prime Minister, Chief Justice of India અને લોકસભામાં ઓપોઝિશન લીડર, એ ત્રણ વ્યક્તિઓએ આ નિમણૂક કરવાની હોય, સિલેક્શન કરવાનું હોય. સામાન્ય રીતે દરખાસ્ત સરકાર મોકલે અને એ સરકાર પોતાને અનુકૂળ જ વ્યક્તિઓને શોર્ટલિસ્ટ કરે, પછી એ કોંગ્રેસની સરકાર હોય કે બીજેપીની સરકાર હોય, હું એ બાબત બહુ સ્પષ્ટ છું. પણ ચૂંટણી પંચનો આટલો દુરુપયોગ, ચૂંટણી પંચ, તમે જોયું કે હમણાં જે ચૂંટણીઓ થઈ એમાં વિપક્ષોને નોટિસો ફટાફટ અપાતી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી થકી ગેરરીતિઓ જો ચૂંટણીને લગતી થઈ હોય તો એમને નોટિસો આપવાની બાબતમાં ભાગ્યે જ કોઈ પગલાં લેવાતા હતા. હવે માનનીય નરેન્દ્ર મોદીજીને વર્તમાન ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ એ કઠે એવા ચુકાદાઓ આપવા માંડ્યા છે અને એમણે છે ને કાયદો સુધરાવી લીધો મનસ્વી રીતે, કારણ કે બહુમતીને જોરે, અને એમણે એમાંથી ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એમને દૂર કરી દીધા. હવે જે છે એ કોણ નક્કી કરશે ઇલેક્શન કમિશનરોને? તો Prime Minister Modi, leader of the opposition in Lok Sabha અને પ્રાઇમ મિનિસ્ટરના નોમિની મિનિસ્ટર એટલે કયા ગરા? એટલે વિપક્ષના નેતા તો છે નહીં અત્યારે, પણ અધીર રંજન ચૌધરીને કહેવા ખાતર તો નિમંત્રણ મોકલાવે છે. કોંગ્રેસ એ સૌથી મોટી પાર્ટી છે વિપક્ષમાં, એટલે એના નેતા તરીકે. પરંતુ એ વિરોધ કરે તો પણ પ્રાઇમ મિનિસ્ટર અને એમના મળતિયા મિનિસ્ટર એ જે નક્કી કરવા ઈચ્છે એ જ કમિશનર બની શકે અને એ જ જે એમણે ધાર્યું કરાવવાનું હોય એ થઈ શકે. એટલા માટે આપણે ત્યાં જે ચૂંટણી વ્યવસ્થા છે એ ચૂંટણી વ્યવસ્થા આખી કેટલી બોધી છે અને બંધારણીય હોદ્દો ધરાવતું ચૂંટણી પંચ એ ઈવીએમની બાબતમાં જે ઈવીએમ વપરાતા હોય એ ઈવીએમ પરીક્ષણ માટે પણ આપવા માટે તૈયાર નથી. અને સુપ્રીમ કોર્ટના ધારાશાસ્ત્રીઓ આજે પણ દિલ્હીની શેરીઓમાં, દિલ્હીના રસ્તા ઉપર આ ઈવીએમ ની ગેરરીતિઓ ચૂંટણી પંચ સમક્ષ સાબિત કરવા માટે આંદોલન ચલાવી રહ્યા છે અને છતાંય કોઈ એમનું સાંભળવા તૈયાર નથી. એનો અર્થ બહુ સ્પષ્ટ છે કે વર્તમાન શાસકો એ કંઈક એમની ગણતરીઓ જે છે એ કંઈક રહસ્યમય છે. ચૂંટણી યોજવાની બાબતમાં જેમ ચંદીગઢમાં જે ખેલ એમણે કરવાની કોશિશ કરી અને ભલું થજો સુપ્રીમ કોર્ટનું કે એ તો નાની મેયરની ચૂંટણી હતી અને એમાં પણ એમણે ગેરરીતિ આચરી, તો લોકસભાની ચૂંટણીમાં 400 કે પારનો જે નારો ચલાવે છે એનો અર્થ બહુ સ્પષ્ટ થઈ શકે કે ઈવીએમ સેટ કરી દેવાના, એના કોડ છે ને ભારતીય જનતા પાર્ટીના ડિરેક્ટરો પાસે એના બધા સિક્રેટ કોડ એ હોઈ શકે. એટલે મને લાગે છે કે અત્યારે જે સુપ્રીમ કોર્ટના જે ધારાશાસ્ત્રીઓ દિલ્હીમાં રસ્તાઓ ઉપર જે આંદોલન ચલાવી રહ્યા છે એમાં પણ કંઈક વજૂદ છે અને સરકાર કંઈક છુપાવવા માંગે છે એ બહુ સ્પષ્ટ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. પણ તમે જાગતા રહેજો, ફરીને કહું છું, તમે જાગતા રહેજો. બંધારણની રક્ષા માટે, લોકશાહીની રક્ષા માટે તમે જાગતા રહેજો. આજે તમને અમારો આ એપિસોડ જો ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરીને લોકોને જગાડતા રહેજો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ મિત્રો સબસ્ક્રાઇબ કરે દેશમાં અને વિદેશમાં, એને માટેનો સંદેશો પણ પાઠવતા રહેશો. નમસ્કાર.